નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે, એટલે કે સ્ટોક સ્પ્લિટ કરવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે અને સ્ટોક સ્પ્લિટ માટેનો આ કંપનીએ રેશિયો શું રાખ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ આ સ્ટોક સ્પ્લિટનો લાભ મળે. અને મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને લાઈક કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. સાથે જ વિડીયો ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર પણ કરી દેજો. સાથે જ જો મિત્રો આ વિડીયો તમે આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ બીએસઈ પર સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સામેલ ઓટો કમ્પોનન્ટ સેગમેન્ટની કંપની રોલેક્સ રિંગ્સે શેર બજારમાં સ્ટોક સ્પ્લિટ પર જાણકારી આપી હતી. કંપનીએ જણાવ્યું હતું કે ગુરુવારે થયેલી બેઠકમાં સ્પ્લિટ પર મંજૂરી આપી દીધી છે. કંપનીની જાહેરાત બાદ શેરમાં તેજી જોવા મળી, જોકે કારોબારના અંતમાં શેરમાં ઘટાડા સાથે બંધ થયા હતા. એટલે કે ઓટો ઇન્ડેક્સ કમ્પોનન્ટ બનાવતી કંપની છે અને કંપનીનું નામ રોલેક્સ રિંગ્સ છે. બીએસઈ ના સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સામેલ છે આ કંપની અને કંપનીએ ગુરુવારે બોર્ડ બેઠકમાં સ્પ્લિટ કરવા માટેની મંજૂરી આપી દીધી હતી. પછી વાત કરીએ કે કંપનીએ શેર બજારમાં આપેલી જાણકારીમાં કહ્યું તેના બોર્ડે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળી દરેક એક શેરને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરમાં બદલવામાં જાહેરાત કરી છે. આવનારા સમયમાં સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટની જાહેરાત કરવામાં આવશે અને આ કંપનીનું પહેલું સ્ટોક સ્પ્લિટ છે. કંપનીએ શેર બજારમાં આપેલી જાણકારીમાં જણાવ્યું કે સ્ટોક સ્પ્લિટ દ્વારા શેરને રોકાણકારો માટે વધારે સસ્તા અને આકર્ષક બનાવી શકાશે, જેનાથી રિટેલ રોકાણકારોને ભાગીદારી વધારવા માટે પ્રોત્સાહિત કરી શકાશે. તેનાથી બજારમાં કંપનીના શેરની લિક્વિડિટી વધશે. કંપનીના પ્રમાણે બધી મંજૂરીઓ મેળવવામાં બે મહિનાની અંદર સ્ટોક સ્પ્લિટની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. શેર વિભાજન દ્વારા કંપનીના શેર આપેલા ગુણોત્તર વિભાજિતમાં વિભાજિત થશે અને શેરની સંખ્યા વધી જશે. જોકે કંપનીનું બજાર મૂલ્ય સ્થિર રહેતું હોવાથી પ્રતિ શેર ભાવ સમાન પ્રમાણમાં ઘટી જશે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકાના ઘટાડા સાથે ગુરુવારે તેરસો પંચાણું રૂપિયાના સ્તર પર શેર બંધ થયા. શેરમાં ગયા એક વર્ષમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો. વર્ષ પહેલા શેર પચીસો રૂપિયાના સ્તર ઉપર હતા, જ્યારે ગયા વર્ષે સત્યાવીસ નવેમ્બરના રોજ સત્યાવીસો નેવ્યાસી રૂપિયાના. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ આપણે તો ગુરુવારે ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકાના ઘટાડા સાથે તેરસો પંચાણું રૂપિયાના સ્તર પર શેર બંધ થયા. શેરમાં ગયા એક વર્ષમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો આપણને. શેર પહેલા એક વર્ષ પહેલા પચીસો રૂપિયાના સ્તર ઉપર હતા અને જ્યારે ગયા વર્ષે સત્યાવીસ નવેમ્બરના રોજ સત્યાવીસો નેવ્યાસી રૂપિયાના સ્તર ઉપર ઉચ્ચતમ સ્તર સ્પર્શ કર્યું. આ વર્ષે એપ્રિલમાં શેર અગિયારસો સિત્તેર રૂપિયાના નીચલા સ્તર ઉપર હતા, એટલે કે એક વર્ષમાં ચુમ્માલીસ ટકાથી વધારે શેરમાં ઘટાડો આવ્યો છે અને પચાસ ટકાથી અને ઉચ્ચતમ સ્તરેથી પચાસ ટકા શેર ઘટ્યા છે, જ્યારે નીચલા સ્તરેથી ઓગણીસ ટકા શેર વધ્યા પણ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી રોલેક્સ રિંગના શેર વિશે, જેમાં કંપનીએ જણાવ્યું છે કે દસ રૂપિયાની બોર્ડ ફેસ વેલ્યુ વાળા દરેક શેરને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક દસ શેરમાં વેચવામાં આવશે. એટલે એક શેર હશે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા, એને દસ ભાગમાં વેચવામાં આવશે. એટલે જો તમારા જોડે એક શેર હશે તો તમને દસ શેર સામે મળશે. પણ હજુ સુધી આની રેકોર્ડ ડેટ કંપનીએ જાહેર નથી કરી અને કંપનીએ જણાવ્યું છે કે આ બધી જ મંજૂરીઓ મેળવ્યા બાદ કંપની બે મહિનાની અંદર આ શેર વિભાજનની પ્રક્રિયા છે એ પૂર્ણ કરી દેશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.